મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે એટલે કે 25મી જાન્યુઆરીના રોજ રાજ્યકક્ષાનો સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જ્યાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહીને નાગરિકોની રજૂઆતો, પ્રશ્નો સાંભળશે. આ માટેના પ્રશ્નો અરજદારો પાસેથી સવારે 7:30 વાગ્યેથી સવારે 10 વાગ્યા રૂબરૂમાં સ્વીકારવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 25મી જાન્યુઆરીના રોજ બપોરે 12:30 વાગે મુખ્યમંત્રી શ્રી કાર્યાલયના જનસંપર્ક કક્ષ સ્વર્ણિમ સંકુલ 2 ખાતે ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રજાજનોના પ્રશ્નો, સમસ્યાઓ સાંભળશે અને સંબંધિત સચિવ અધિકારીઓ, વિભાગોના વડાઓને તેના નિવારણ માટે સૂચનો, માર્ગદર્શન આપશે. અત્રે ઉલ્લેખનીય આ કાર્યક્રમ સામાન્યતઃ બપોરે 3 કલાકે યોજાતો હોય છે, પણ આ વખતે નિર્ધારિત સમયથી વહેલો એટલે કે બપોરે 12:30 કલાકે યોજાશે.